આ વિડીયો હું મારા પૂરા ઓછો આવાસમાં ઉતારું છું. હું આજે આત્મહત્યા કરવા જઈ રહ્યો છું, બરાબર? મારી જિંદગીની સૌથી ખોના ખરાબી કરી હોય ને, મેં મારા એક્ટિવામાં કાગળ લખીને મૂક્યો છે. એ કાગળમાં જોઈ લેજો નોમ.
ખેરાલુમાં કેબલ ઓપરેટર ગૌતમભાઈ બારોટની હત્યાનો મામલો. ગૌતમ બારોટના ભાઈ શૈલેષભાઈ બારોટે જણાવ્યું હતું કે વડનગર સિવિલ હોસ્પિટલમાં ગૌતમભાઈ બારોટે અંતિમ શ્વાસ લીધા. શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ દેસાઈવાડામાં ગળાના ભાગે છરીના ઘા મારી દેતા ખૂબ જ લોહી વહી જતા મૃત્યુ નીપજ્યું. શૈલેષભાઈ બારોટના જણાવ્યા મુજબ પોલીસ આરોપી પકડશે તો જ લાશના અંતિમ સંસ્કાર કરીશું. લોહી લુહાણ હાલતમાં 108 મારફતે ખેરાલુ સિવિલ બાદ વડનગર સિવિલમાં મોકલવામાં આવ્યા, જો ડોક્ટરોએ મૃત જાહેર કર્યા. ગૌતમભાઈ બારોટે જાતે થોડાક સમય પહેલા વ્યાજના ચક્કરની બાબતનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. ગૌતમભાઈ બારોટે કેટલાક ઇસમોના કારણે પોતે આત્મહત્યા કરશે તેવું વિડીયો મારફતે જણાવ્યું હતું. ગૌતમભાઈ બારોટના મોબાઈલ કોલ ડિટેલ્સના આધારે પોલીસ તપાસ કરશે તો વધુ કડીઓ મળી શકે છે. સ્થળ પર મહેસાણા જિલ્લા પોલીસ વડા, એફએસએલ સહિતની ટીમ કામે લગાડે તો રહસ્ય ખુલી શકે. ખેરાલુ પોલીસ હુમલાખોરોની પકડવા સાચી તજવીજ હાથ ધરશે કે પછી નરોવા કુંજરોવાની જેમ તપાસ ચાલુ છેનું રટણ કરશે? ખેરાલુ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. દેસાઈવાડામાં સવજીભાઈ દેસાઈની વાડી આગળ છરી વડે કરાયો હતો હુમલો. તે સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ખેરાલુની પોલીસની રહેમ નજર હેઠળ દારૂ વેચાણ સહિત શ્રાવણીઓ જુગાર સહિતના ધંધા પૂરજોશમાં ચાલતા હોવાથી પોલીસને મોજે દરિયા જ હતા તેવી ચર્ચા પણ લોકોમાં જોવા મળી રહી છે. ખેરાલુ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી એક પછી એક ઘટનાઓ બની રહી છે. કેમ કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી? અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ નક્કર કામગીરી કરી ઉત્તમ ઉદાહરણ બેસાડે તો જ આવા બેફામ બનેલા તત્વો પર કાબુ મેળવી શકાય. મહેસાણા જિલ્લા પોલીસ વડા સતર્ક બની ખેરાલુમાં પણ પોલીસ બેડામાં જાન પૂરે તેવી લોકમાંગ ઉઠી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
આ વિડીયો હું મારા પૂરા ઓછો આવાસમાં ઉતારું છું. હું આજે આત્મહત્યા કરવા જઈ રહ્યો છું, બરાબર? મારી જિંદગીની સૌથી ખોના ખરાબી કરી હોય ને, મેં મારા એક્ટિવામાં કાગળ લખીને મૂક્યો છે. એ કાગળમાં જોઈ લેજો, નોમ લખેલો છે. એક અરફાત ખાન નસીર ખાન બેલીમ, એક ભગાભાઈ જગાભાઈ સોલંકી, એક લક્ષ્મણભાઈ વિઠ્ઠલભાઈ ભંગી, એક જહીર ખાન હયાત ખાન પઠાણ, એક ફિરોજ ખાન રહીમ ખાન ચૌહાણ, એક ઝાકીર ખાન અશરફ ખાન પઠાણ અને એક સાબિર ખાન હયાત ખાન પઠાણ. આટલા જણોએ મારી મા ફાડી નાખી, બરાબર. મારા પૈસા લઈને પાછા આલ્યા નહીં. મેં જો તોથી પૈસા લાવીને એમને આપ્યા છે, પણ એમને મને રૂપિયો પાછો આલ્યો નહીં. એટલે હું બહુ મુશ્કેલીમાં છું, બરાબર. અને મેં જ્યોથી લાવી લાવીને આલ્યા એ એમનો કોઈ વોક નહીં, એમને કશું ના કહેતા, બરાબર. એમનો કોઈ વોક નહીં, એમને તો મેં માગ્યા ને એમને આલ્યા બિચારોએ. પણ મેં જો આલ્યા એમને બદમાશી, આજ 2-2 વર્ષથી પૈસા પાછા આલતા નહીં, 3-3 વર્ષથી. એમનો વ્યાજે હું ભરું છું. એટલે હું મરું ને તો અમને ભયંકર સજા થવી જોઈએ. આટલો નોમ લીધો ને એટલો હું કાગળમાં બધું A to Z એક્ટિવામાં લખેલું છે, બરાબર. અમને કોઈ પણ કાલે માફ ના કરતા, અમને મારી મા ફાડી નાખી છે. જીવવું મારે દુશ્વાર થઈ ગયું છે, બરાબર. એટલે ના છૂટકે મેં આ પગલું ભર્યું છે. પણ આ મેં નોમ ગણાવ્યો ને એમનો બધાનો કાગળિયો મેં મારા એક્ટિવામાં મૂક્યો છે. અને વત્તા મારા પૈસા જેમને જેમને ઘાલ્યા છે ને એમનો બધાનો મેં નોમ થોમ લખ્યો છે. અને એનાથી વિશેષ વસ્તુ એ છે કે હું મારી જાતથી મને નફરત થઈ ગઈ કે આ કેવા ધંધા કર્યા મેં, કે હું 5 રૂપિયા વાપરીને એક તો લોકોનો વ્યાજ હું ભરું છું, બરાબર. એમાં 3 જણા તો છે ને એમને તો જે મારી જિંદગીના દાવપેચ રમ્યા છે ને, એક તો અરફાત ખાન નસીર ખાન બહેલીમ, પછી બીજા નંબરે ભગાભાઈ જગાભાઈ સોલંકી, ત્રીજા નંબરે લક્ષ્મણભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી. આ 3 જણાએ તો જોરદાર દાવપેચ રમ્યા છે. અને ચોથા નંબરે પેલો જહીરીયો હતા, જેલમાં છે, બરાબર. જહીર ખાન હયાત ખાન ચૌહાણ, ફિરોજ ખાન રહીમ ખાન ચૌહાણ મુલાપરી, એનાય પૈસા છે મારામાં, મેં બધું લખેલું છે. એટલે આટલું કરજો.